જનની જણ તો આવા ભક્ત જણજે, કા દાતા ને કા સૂર, નહીંતર રેજે વાંજણી, તારો મત ગુમાવીશ નૂર. જન્મ આપ્યા પછી તારું સંતાન ભક્ત ન બને, ધર્મને માર્ગે ન હાલે. જનની જણ તો ભક્ત જણ કા દાતા અને કા સૂર, નહીતર રેજે વાંજણી, તારો મત ગુમાવીશ નૂર. ના પાડી છે. સવારમાં ઉઠીને રોજ જામીન ગોતવા જવા પડે એવા સંતાનોને જન્મ નહીં આપતી એમ. અને એટલે જ એક સંતે બહુ સરસ ભજન લખ્યું છે કે જન્મ જે આવા સંતને આપે, જન્મ જે જન્મ જે સંતને આપે, જનેતા તો જ કહેવાય. જન્મ જે સંતને આપે, જનેતા તો જ કહેવાય. અગર સુરો અગર દાતા, અગર સુરો અગર દાતા, ગુણો જે નાશ કરી જાય. જન્મ જે સંતને આપે, જનેતા તો જ કહેવાય. કરણ કુંતા તણો જાયો, બન્યા જ્યાં ભગવાન ભિખારી. કરણ એ કુંતા તણો જાયો, ક્યા બાત.
કરણ કુંતા તણો જાયો, બન્યા જ્યાં ભગવાન ભિખારી, બન્યા જ્યાં ભગવાન ભિખારી. આવી જનેતાઓને ગર્વ થાય કે જેના દીકરા પાસે અખિલ બ્રહ્માંડનો નાથ ભિક્ષા માગવા આવે. કરણ પાસે ભિક્ષા માગવા આવ્યો તો ભગવાન કૃષ્ણ બ્રાહ્મણનું રૂપ લઈને. એ કુંતાને કેટલો ગર્વ થયો છે. કર્ણના બાપનું નામ નહીં યાદ આવે, પણ આપણે પૂછીએ કે કર્ણ કેનો દીકરો, તો કે કુંતાનો દીકરો. ત્યાં માનું નામ જ લાગે. કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર અર્જુનના રૂવાડે રૂવાડે બાણ લાગી ગયેલા કર્ણને, બધું રુધિર શરીરમાંથી નીકળી ગયેલું. અને બ્રાહ્મણનું સ્વરૂપ લઈને ભગવાન કૃષ્ણ કહે છે કે હે કર્ણ, આખું જગત તને દાનવીર કહે છે, દાનેશ્વરી કર્ણ. હવે તો ભગવાન કાંઈ રહ્યું નથી, શરીરમાં પ્રાણ જવાની તૈયારી છે, શું આપું? એક સોનાનો દાંત, બાજુમાં પથ્થર તોડીને આપ્યો કૃષ્ણ કૃષ્ણના હાથમાં, બ્રાહ્મણનું રૂપ લઈને, લ્યો બ્રહ્મદેવતા, મરતા મરતા કર્ણ તમને હોનાનું દાન કરતો જાય છે. અરે આ તો લોહી વાળો દાન છે, આ અછૂત દાન કહેવાય, આ હું બ્રાહ્મણ નો લઉં. એક ભાથામાં તીર હતું, માં ગંગાને યાદ કરીને તીર જ્યાં જમીનમાં આવી માર્યું, ધારા પ્રગટ થઈ, સાફ કરીને કર્ણે હાથમાં આપ્યો, લ્યો બ્રહ્મદેવતા, હવે તો આ ગંગાજીથી પવિત્ર થયેલું આ સોનાનું દાન છે. અને ભગવાન કૃષ્ણ સ્વરૂપ ધારણ કરી અને કીધું, કર્ણ, વરદાન આપું છું કે સૂર્ય ચંદ્રના તેજ તપે ને ત્યાં સુધી જગત આખું તને પેલો પોર કરણનું કરણનું કહેવાશે. આજની તારીખે બ્રહ્મ મુહૂર્તનું ચાર વાગ્યાનો સમય એ કરણનો પોર છે. ચાર વાગ્યામાં સવારે ઉઠીને સાત વાગ્યા સુધી દાન કરો ને, એ દાન તમારું વજ્રલેપ જેવું કામ કરે. એ દાન કોઈ દી નાશ ન પામે. આ ભગવાન કૃષ્ણનું વરદાન ભાગવતજીની અંદર છે. કરણ કુંતા તણો જાયો, બન્યા જ્યાં ભગવાન ભિખારી, પ્રભુએ કસોટી કર્ણની કીધી, ઈ ખરેખર ધન્ય જણનારી. કસોટી કર્ણની કીધી, ખરેખર ધન્ય જણનારી. જન્મ જે સંતને આપે, જનેતા તો જ કહેવાય.
અને પિતાની ટેકને ખાતર ન લાગી દેહ પણ પ્યારી. અરે પિતાની ટેકને ખાતિર, પિતાની ટેકને ખાતર ન લાગી દેહ પણ પ્યારી. કેવા સંતાનોને જન્મ આપ્યો છે જનેતાએ કે પિતાની ટેકને ખાતર ન લાગી દેહ પણ પ્યારી. બાપ પ્રતિજ્ઞા લઈને બલિદાન સંતાનો આપે. હું તમે એવા મલકમાં જીવીએ છીએ, આપણો આ સૌરાષ્ટ્ર, બીજા મલકની તો આપણે વાત જ મૂકી દો. એક વાણિયાનો દીકરો, એ કવિએ લખ્યું છે કે રાજા, ચારણ અને વાણિયા, ચોથી નાનકડી નાર, એટલા ભક્તિ કરે નહીં કરે તો બેડો પછી પૂરું જ થઈ જાય, એમાં પછી પીછે હટ હોય જ નહીં. મોહન બાપા એક રસોડું સંભાળતા અને બાપાની હયાતી, એમાં બાપા ભાવનગર પધારેલા, શામળા બાપા. શરીરમાં ગરમી બહુ થાય, રસોડું સંભાળે ને એને એમ થયું કે આ, પણ બાપાએ ક્યાં સુધીના સંસ્કાર રેડ્યા. અને સંત અને માં એ બેયનો એક જ સ્વભાવ છે. અમારો રાવત ભગત લખે છે, એ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો.
પંકજભાઈ, હું સાહિત્યકાર નથી હો, ભજન ગાઉં, પણ બાપા બેઠા હોય ને તે બાપા પાસેથી વાતો સાંભળીએ ને પછી ઈની વાતો પાસે બાપાના ચરણમાં છોકરાઓ જેમ માવતર પાસેથી, અને મા અને સંત જ શીખડાવે. બોલતા કોણ શીખડાવે? હાલતા કોણ શીખડાવે? બેહતા કોણ શીખડાવે? સંત અને મા. આ તમને બધાને આટલી વિનય વિવેકથી બેહતા એક સંત પાસે કેમ બેહવું એ તો એના સાનિધ્યમાં આવો એટલે બીજે ગમે ત્યાં તમે જાઓ, અહીંથી તમે બહાર જઈને દુકાને જાઓ ને એટલે ગમે એમ બેહી બેહી જાઓ, બોલો, પણ અહીં સંત બેઠા છે એટલે આપણે કેમ બેહવું આવી જ જાય. અરે નાનકડું બાળક હોય ને એ આમ વર્ષ દોઢ વર્ષનું થાય ને એટલે તરત એની માં કે બોલ બેટા, મામા, બાપા, કાકા શીખડાવે ને માં, એક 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 અક્ષરના શબ્દો બાળકને શીખડાવે. સંત પાસે જાવ ને તો એની આ નિશાળું છે ને, ભણવા આવજો શામળિયા બાપાની શાળા. એ સંતે હું ભણાવ્યું છે વિચાર તો કરો. આ મલકની અંદર ગા નામ ગાજે, અમે તો ઠેઠ મુંબઈ સુધી જાય તો ન્યાય એક ખોબા જેવડું નાનકડું રૂપાવટી ગામ, એમાં એક સંત, અને એ સંતને પાછો હવાયો કરી બતાવ્યો એક આ સંત મોહન બાપાએ કે સુરત જઈએ, અમદાવાદ જઈએ, મુંબઈ જઈએ, જ્યાં જુઓ ત્યાં નામના નામની નોબતું, નામના પડકારા. બીજી વાત બોલો શામળા બાપાની જય. તરત જ એમ કઈ રૂપાવટી ભજન છે. કાલે અમે ઠેઠ કચ્છમાં પ્રોગ્રામ હતો તો ત્યાં મેં જાહેરમાં કીધું કે આજ થોડોક વહેલો પ્રોગ્રામ પૂરો કરો, મારે કાલે રૂપાવટી જવું છે. હવે રૂપાવટી તો ઘણી હશે આ આપણા સૌરાષ્ટ્રમાં, એટલે તરત એમાં વચ્ચેથી કોઈક બોલ્યું કે શામળા બાપાની રૂપાવટી? મેં કીધું અહીંયા બાપો પ્રગટ છે, બોલો. જ્યાં જુઓ ને અહીં પ્રગટ. એ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. એ રસોડું સંભાળ્યું છે, શરીરમાં ગરમી લાગી અને માએ એમ કીધું ગુરુની આજ્ઞા શિરો માન્ય રાખવી જોઈએ. પછી બાપાએ નક્કી કર્યું, મોહન બાપાએ, હવે જે થાય, પણ હવે શરીરનું જે થવું હોય, પણ આપણે રસોડું મૂકવું નથી. એમાં એક ચમત્કાર રૂપી હનુમાનજીનું કોઈ સ્વરૂપ આવી અને બે ચાર એમની સાથે સેવકો અને બાપા લોટ બાંધે રસોડાની અંદર, અને એમાં એ સ્વરૂપ જે આવ્યું એણે કીધું કે બાપા હવે તમારે લોટ બાંધવો નથી, લોટ હું બાંધીશ. ગામના બીજા સેવકોએ પૂછ્યું છે કે બાપા આ કોણ? ત્યારે હનુમાનજી મહારાજ જયારે એમ પરચો આમ પરિચય આપે કે એ તો મારો મોટો ભાઈ છે અને હું એનો નાનો ભાઈ છું.
એક સંકલ્પ કરે અને એ સંકલ્પ અંજનીનો જાયો. એ વિચાર કરતો હોય છે કે હું કોકનો લાલ છું, અંજનીનો લાલ છું, આ એક મોંઘીમાનો લાલ તો છે જ, એને તકલીફ ન પડવી જોઈએ. એને શરણે માથું હોપી દો ને એટલે તમારા ક્ષેમ કુશળની જવાબદારી એની છે. મેં પહેલા જ વાત કરી. એમ એવા મલકમાં રહીએ છીએ આપણે, હું ને તમે, કે જ્યાં એક વાણિયાનો દીકરો પ્રતિજ્ઞા લે કે રોજ એક સાધુને જમાડીને જમવું. એમાં અષાઢ મહિનો આવ્યો, વરસાદ રહ્યો નહીં, કોઈ સાધુ ગામમાં આવ્યા નહીં. એટલે એ વાણિયાનો દીકરો મૂંઝાણો, શું કરશું, આજ જમવાનું મળશે કે નહીં મળે? એની ઘરવાળી ચંગાવતીને કહે છે, શેઠ સગાળ છે વાણિયાનો દીકરો, કે આજે કોઈ સાધુ ગામમાં આવ્યા નથી, વરસાદ રહ્યો નથી, શું કરશું? તો કે ઉપવાસ કરી નાખો આજે, કાલ સાધુને જમાડીને જમશું. બીજા દિવસે વરસાદ નોર્યો. આહાડ મહિનાના આઠ દિવસની હેલી જામીન, આઠ દિવસના ઉપવાસ. નવમા દિવસે જયારે વરસાદ રહ્યો, એક બાવો ગામમાં આવ્યો. પણ કેવો બાવો આવ્યો? દુર્ગંધ મારતું શરીર, માખ્યું બણબણે, લોહી માંસ પરું રૂવાડે રૂવાડેથી વ્યાજે, રક્તપિત્તનો લેપ્રસી નામનો રોગ, અસાધ્ય રોગ. છતાંય બે માણસે કીધું કે ભગવે મેં ભગવાન છુપે હે, ગમે એવો છે તો સાધુ છે ને, લેવા ખેરે. રસોઈ પીરસીને આગળ દીધી ચંગાવતીએ. બાવાજી પ્રશ્ન કરે છે કે કેવા છો જાતના? તો કે છે વાણિયા. તો કે તમે વૈષ્ણવ, તમે વાણિયા, જય શ્રી જય શ્રી કૃષ્ણ કેવા વાળા, અને હું અઘોર પંથનો બાવો છું, આ તમારી રસોઈ નો જમું. તો કે શું જમો? તો કે હું તો અઘોર પંથી છું એટલે માંસ જમું. વાણિયાનો દીકરો કોટના ખિસ્સામાં ડબરો છુપાવી કસાઈ વાળેથી બિલખાના પાદરમાં માંસ લઈ આવ્યો. પીરસીને આગળ દીધું રાંધીને, લ્યો મહારાજ, તમે જે જમતા હો તો જમો, પણ પછી તમે જમો પછી મારા પતિ જમે. આઠ દિવસના ઉપવાસ છે મિત્રો, કલ્પના કરી જુઓ. એ બાબો એક ડગલું આગળ હાલ્યો કે આ માંસ નહીં તો મેં તમને કીધું કે તમે વાણિયા છો અને હું અઘોર પંથનો બાવો મહાણમાં રહું છું, ખોપડીમાં જમું છું ને માણસનું માંસ જમું છું, બીમાર છું એટલે બાળકનું માંસ જમું, જમાડો તો જમું. બીજું માંસ વેચાતું મળે પણ બાળક ક્યાં વેચાતું મળે? નજર ગઈ, એકનો એક દીકરો પાંચ વર્ષનો ચેલૈયો એનું નામ, સ્કૂલે ભણવા ગયેલો, પણ એવા પાઠ ભણે ચેલૈયો જેવા તેવા માવતરનું સંતાન નહોતું. હજી ગામના માણસો વાત કરે છે કે સાહેબ, તમારા સ્કૂલમાં જે ભણે છે ને ચેલૈયો, એની ઘેરે એક બાવો આવ્યો છે, એ જેમ કરે ને એમ એના માવતર કરે છે. હમણાં થોડી વાર પહેલા માંસની માગણી કરી તો કસાઈ વાળેથી એના માવતર માંસ લઈ આવ્યા. હવે નાના બાળકના માંસની માગણી કરી છે, નજર ચેલૈયા ઉપર ગઈ છે, એને ભગાડી મૂકો. ચેલૈયાને બોલાવ્યો, એના માસ્તરે માથે હાથ ફેરવીને કીધું, બેટા ભાગી જા, તારા માવતર તને મારી નાખશે. ચેલૈયો એક જ લીટીમાં જવાબ આપે છે કે જો ભાગું તો મારી ભૂમિકા લાજે ને ભોરિંગ જી લેન ભાર, એ મેરુ સરીખા ડોલવા લાગે. મોજ આવે ને ત્યાં પડકારો મારો ને તો પાંચ વર્ષ જીવી જાય હો વધારે. હા, તમને એમ થાય કે અહીં કણા અંદરથી આવ્યો છે પડકારો, તો પડકારો મારશો તો અમને એમ ખબર પડશે કે આ દૂધ દોણામાં જાય છે, હેઠું નથી ઢોળાતું. હવે નવા કપડાં પહેરો, ઘરેણા પહેરો, દીકરાના લગ્ન હોય ને એટલા આનંદથી જમાડો. આજની તારીખે ખાંડણીઓ સાબિત છે જે બિલખાના પાદરમાં તમે કોઈક દિવસ જાઓ તો દર્શન કરજો. એ ખાંડણીયાની અંદર તમને મસ્તકની માયા લાગી છે, મગજનું માંસ જમવું છે. વાણિયાની દીકરીએ પટારો ખોલ્યો, ઘરેણા પહેર્યા, નવા કપડાં પહેર્યા, મસ્તક ખાંડણીયામાં નાખી અને બાએ જે હાલરડા ગાયા છે, ગીત ગાયા છે કે હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, એ ખમા ખમા તને ખમા મારા પેટ. લ્યો બાપુ આ મગજનું માંસ, અમને આનંદ છે, નવા કપડાં પહેર્યા છે, ઘરેણા પહેર્યા છે, સંતને જમાડવાનો આનંદ. આંખનો ખૂણો ભીનો ન થવા દીધો. સંત કે હવે જમી લો, એક પાણીનો લોટો મૂકો અને એક સામે તમારું બાળક બેહાડી દો એટલે જમી લો. ઓ, બે માણસ ભાંગી ગયા. હાથ જોડીને કીધું, બાપુ નાનકડું બેહાડવા જેવું જે કંઈ હતું ને એ બધું આ થાળીમાં છે, થાળીથી બહાર કાંઈ છે નહીં. નહીં, તમારે નિયમ છે કે એક સાધુને જમાડીને જમવું, એમ હું સંત છો, બાવો છો, મારે નિયમ છે કે હવે જો બાળક ન હોય તો તમે વાંજિયા કહેવાવ ને વાંજિયાના ઘરનું જમવાનું એક બાજુ, હું પાણી નથી પીતો, મને મૂકી જાઓ. ઓહો, એ જ્યાં વાંજિયા કીધા ને ત્યાં વાણિયાનો દીકરો શેઠ સગાળસાએ તો સાંભળ્યું, પણ એ વાણિયાની દીકરી નો સાંભળી હતી. એણે કીધું, શું કીધું બાપુ? તો કે તમે વાંજિયા છો. તો કે હવે વાંજિયા કહેતા નહીં. તો કે છે બાળક? તો કે હા છે. ક્યાં છે બતાવ, જોવું છે? તો કે હા જોવું છે. એના પતિને કે રૂમમાંથી ઓસરીમાં બહાર બેહો, પતિની હાજરીમાં નહીં બતાવાય. શેઠ સગાળસા રૂમમાંથી ઓસરીમાં ગયા. રૂમની અંદર બાવો ચંગાવતી બે જ. ચંગાવતી કે બાવા પેલા મારા મસ્તક ઉપર હાથ પધરાવ્યો અને મને દીકરી કે મારો બાપ બની જા તો તને બાળક બતાવું. માથે હાથ પધરાવ્યો, દીકરી કીધી અને એક હાથનો રસોડામાંથી કટાર લઈ આવી હોય વાણિયાની દીકરીને. બાવાને કે કે બાપ જાણી તને કહું છું બાવા, મારે પેટ છે મહિના પાંચ, હવે સતની ભાવવા મારું પેટ ચીરું છું, જોઈ લે બાવા બાળ, પણ બેઠો હવે થાશમાં બાવા, એ તને જમ્યા વિના નહીં દઉં જાવા. બેઠો હવે થાશમાં બાવા, તને જમ્યા વિના નહીં દઉં જાવા. પણ કટાર હજી પેટ સુધી પહોંચે ન પહોંચે એટલી વારમાં તો ઈ બાવામાંથી પ્રગટ થયો ચાર ભુજાવાળો શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને પકડી લીધો હાથ. બસ બેટા ચંગાવતી, જે જોઈએ તે માગ. હવે આ વાણિયાની દીકરી રડી હો. એટલું કીધું, બાપુ જેદી એને કાપી નાખ્યો ને તેદી એની જણનારી જનેતા હતી, હું ડાકણ નહોતી, પણ મને ખબર હતી કે આજ અમારી ઘરે જેવો તેવા સંત નથી આવ્યા. અમે જેમ આગળ હાલતા હતા અમારા કરતા એક ડગલું તમે આગળ હાલતા હતા. ભગવાન, હવે મને જો માગવાનું કયો તો જગતમાં કોઈ એવી જનેતા ન હોય કે એના સંતાનથી વિશેષ દુનિયામાં કોઈ ચીજ એના માટે હોય. મને મારો ચેલૈયો પાછો આપો. ચેલૈયા એમ જ્યાં પડકારો માર્યો ત્યાં તો શેરીમાંથી ઠેકડા મારતો મારતો આવી ચંગાવતીને બથ ભરી ગયો. આ માં અને આ દીકરો. પિતાની ટેકને ખાતર ન લાગી દેહ પણ પ્યારી, ધન્ય એ બાળ ચેલૈયો, ધન્ય એ બાળ ચેલૈયો અને એની ધન્ય ચંગાવતી માઈ. જન્મ જે સંતને આપે જનેતા તો જ કહેવાય. જનેતા તો જ તું જણજે સપૂત નર સંત કે સાણા, ન જન્મે ચતુર ચંદુ તો ભલે પેટે પડે પાણા.